હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. ગાઈઝ, mummy બનાવે છે કોબી ગોટાનું શાક. ગોટી વાળી લીધી છે, પણ મમ્મી જ ગાયબ થઈ ગયા છે. મમ્મી, તમારું હોટલનું શાક. મમ્મી જ ગાયબ થઈ ગયા. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી આવશે પછી તમને બતાવીશ. બાય ગાઈસ, મમ્મી આવી ગયા છે. તમે ક્યાં ભાગી જતા?
હાથ ધોવા ગઈ હતી.
તમે કોબીના ગોટામાં શું શું નાખ્યું છે?
એમાં નાખ્યું છે હળદર નાખી, મીઠું નાખ્યું, પછી લોટ નાખ્યો, વઘાણી નાખી, ધાણા જીરું નાખ્યું.
હવે તમે તમારી ડ્યુટી પર આવી ગયા?
હા, ગોટા બનાવ્યા છે, જો તૈયાર થઈ ગયા.
મમ્મી બનાવે છે.
તેલમાં તળવાના છે, પછી શાક બનાવવાનું છે.
આ છે લસણ ચટણી. ખાંડ કેમ નાખી?
સ્વાદ પૂરતી મીઠું.
હે?
મીઠું થાય ને સ્વાદના.
જો, મારી કૂતરીઓ પણ આવી ગઈ છે. ચાલો, પહેલાં આપણે કડાઈમાં તેલ નાખશું. પેલા સગડી ચાલુ કરું માતાજી. તેલનો કેટલો ઠલવી દેવાનો આખો. ગાઈસ, તો આપણું તેલ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે એમાં નાખશે મમ્મી ગોટો. એક એક ગોટો તરવાનો.
ના, જોઉં તેલ થયું કે નહીં બરાબર એમ.
હોય.
હું તો આમાં દુકાન છે.
તો એક બે બે તરો નહીં.
એટલે જ ને.
ઉડે ને મમ્મી.
ઉડે તો તમારી ભમકા થાય, ભમકા થાય.
હું
ભમકા ભાજે.
હું ભમકા પાસે. થઈ ગયા છે મસ્ત મજાનું.
હું તો
મમ્મી ભોળીક રહીને.
તો ટું ટું. કોબીના ગોટા થઈ ગયા હવે તૈયાર. હવે શાક કરવાનું છે. તમારે બધાને ખાવું હોય તો પૂગી જઈજો. અમારે શીતલબેન નથી, હવે વહી ગયા એની ઘેરે. અમે મા દીકરી રહ્યું. હવે વઘાર કરીશું. આ ટી ટી ટી. એમાં જીરું નાખ્યું, પછી રાઈ નાખ્યું, પછી વઘાણી નાખ્યું. હળદર છે કે
વઘાણી બદલે હળદર
ના, વઘાણી છે, મિક્સમાં છે. પછી વઘાર કરીશું. 2 ચમચી જીરું નાખ્યું, ધાણા જીરુંનો ભૂકો, સ્વાદ પૂરતી મીઠું નાખ્યું.
ભાઈ, હારા બન્યા મમ્મી.
હે?
હારા બન્યા.
સારા બને.
હા. હવે આ ખાવ.
જો.
બધું કેમ ભેગું ખાવું?
એટલે મસાલામાં પછી એમ કે થોડા ધાણા નાખીશું. તીખું થાય લગભગ.
હવે એમાં ગોટા નાખી દઈશું. ગોટા નથી નાખવાના?
નાખવાનું છે ને.
તો નાખો ને.
ખતખતી જાય થાય ને. ગોટા નાખી દઈએ. ગોટા નાખી દઈએ. આ મારું શાક કમ્પ્લીટ ગોટાનું. તમારે ખાવા હોય તો આવજો, ભાવે તો. હોટલનું શાક છે. એકવાર ખાઈ જાઓ તો ખબર પડે, બીજી વાર ખાવા આવો તમે. હાલો, કમ્પ્લીટ થઈ ગયું શાક.
ગાઈસ, જો શાક આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો તમે, બહુ ફાઇન શાક દેખાય છે. મમ્મી બનાવ્યું છે. કોબી ગોટાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. જે કોઈને ખાવું હોય તે ચાલો.